News For Kathiyawad માં આપનું હાર્દિક સ્વાગત છે. હું શીલા મહેતા. વાસ્ક્યુલર સોસાયટી ઓફ ઇન્ડિયા અને વાસ્ક્યુલર સોસાયટી ઓફ ગુજરાત દ્વારા વાસ્ક્યુલર અને એન્ડોવાસ્ક્યુલર સર્જરીની એક આંતરરાષ્ટ્રીય કક્ષાની કોન્ફરન્સ ટેપકોન બે હજાર પચીસનું આયોજન ગ્રાન્ડ મર્ક્યુરી, ગિફ્ટ સિટી, ગાંધીનગર ખાતે કરવામાં આવ્યું છે. ટેપકોન બે હજાર પચીસ એટલે કે ટ્રબલ શૂટિંગ ઇન એન્ડોવાસ્ક્યુલર પ્રેક્ટિસ એ એક એન્યુઅલ એકેડેમિક ઇવેન્ટ છે. ટેપકોન સિરીઝની આ નવમી કોન્ફરન્સ છે. સામાન્ય રીતે વાસ્ક્યુલર રોગો જેવા કે વેરીકોઝ વેઇન, પગમાં ગેંગરીન, કેરોટીડ રોગ જેના કારણે લકવો થાય છે, ડાયાબિટીક દર્દીમાં પગની સમસ્યાઓ, એઓર્ટિક એન્યુરિઝમ વગેરે આપણા સમાજમાં ખૂબ જ જોવામાં આવે છે. પરંતુ આ રોગો વિશે બહુ જ ઓછી જાગૃતિ અને માહિતી હોય છે. ડૉક્ટર વિજય ઠાકોર ઓર્ગેનાઇઝેશન ચેરમેન અને ડૉક્ટર સૃજલ શાહ ઓર્ગેનાઇઝિંગ સેક્રેટરીએ આ અંગે માહિતી આપી. આની ઘોષણા માટે ડૉક્ટર ઋષભ ગઢવી, ડૉક્ટર રાજેશ હૈદરાબાદી, ડૉક્ટર વિશાલ શેઠ અને ડૉક્ટર કિરણ દવેની પણ વિશેષ ઉપસ્થિતિ રહી. પ્રેસ મીટમાં ડૉક્ટર સૃજલ શાહ, ડૉક્ટર ઋષભ ગઢવી, ડૉક્ટર રાજેશ હૈદરાબાદી, ડૉક્ટર વિશાલ શેઠ, ડૉક્ટર કિરણ દવે, ડૉક્ટર મલય પટેલ અને મનીષ રાવલ હાજર રહ્યા હતા.
હેલો, ગુડ આફ્ટરનૂન. હું doctor Srujal Shah, vascular and endovascular surgeon, Gujarat વાસ્ક્યુલર society અને વાસ્ક્યુલર સોસાયટી ઓફ ઇન્ડિયાના બિહાફમાં અ, આજે જે આવતીકાલે અને પરમ દિવસે એકવીસ અને બાવીસ તારીખે અમે ગાંધીનગર ખાતે એક કોન્ફરન્સ કરી રહ્યા છે, જેનું નામ છે ટેપકોન. ટેપકોન એટલે trouble shooting in endovascular practice. Vascular surgery એ શરીરની ધમની અને શિરાઓને લગતી બીમારીની ટ્રીટમેન્ટ કરતી બ્રાન્ચ છે. અમે ગુજરાત ખાતે ટોટલ બાવીસ વાસ્ક્યુલર સર્જન છીએ અને વાસ્ક્યુલર બીમારીઓ, હૃદય અને બ્રેનની બહારની તમામ ધમની શિરાઓનો ઇલાજ અમે કરીએ છીએ. તો આ જે કોન્ફરન્સ છે એમાં ઇનોવેશન્સ, કોમ્પ્લિકેશન્સ અને ચેલેન્જીસ પર અમે મીટિંગ રાખી છે. ઇન્ડિયાના દરેક સિટીમાંથી લીડિંગ એક્સપર્ટ્સ આ કોન્ફરન્સમાં ભાગ લેશે, જેમાં માત્ર સારી સારી વસ્તુ નહીં પરંતુ કોમ્પ્લિકેશન્સ અને એમાંથી શીખવા માટે જે અ, મળ્યું, એટલે કે ઇનોવેશન્સ, ચેલેન્જીસ અને ટ્રબલ શૂટિંગ માટેની મીટિંગ કરીશું. અને વાસ્ક્યુલર સર્જરીમાં જે newer devices, cutting edge technology use કરીએ છીએ અને હજી બહારના દેશોમાંથી આપણા દેશમાં આવશે, એના માટેના પોઈન્ટ્સ અમે ડિસ્કસ કરશું. સો ગાંધીનગર ખાતે ગિફ્ટ સિટી ગ્રાન્ડ મર્ક્યુર હોટેલમાં આ મીટિંગ યોજવામાં આવી છે અને કાલે બપોરના બાર વાગ્યાથી અ, બીજા દિવસ અ, શનિવારના સાંજ સુધી આ પ્રોગ્રામ ચાલશે અને ખૂબ બધી માહિતીનું આપલે કરવામાં આવશે.
Sir, what are the main causes of vascular problems and what are their prevention?
Yeah, so the most common causes of arterial problems are diabetes, Cholesterol related diseases, smoking and tobacco use and hereditary factors. આ બધી વસ્તુને લીધે ધમનીઓમાં બ્લોકેજ થવાને કારણે ચાલવામાં પગમાં દુખાવો થવો, અલ્સર થવા કે ગેંગ્રીન થવું જેવા પ્રોબ્લેમ્સ થતા હોય છે. અને શિરાઓની બીમારી કે જેને ડીવીટી અથવા તો વેરિકોઝ વેન કહેવામાં આવે છે, વેનમાં ક્લોટ થવાથી માંડી અને પગની નસના વાલ ફૂલવા, એ બધી જીનેટિક અને હેરિડિટરી ફેક્ટર્સ પર ડિપેન્ડ કરતી હોય છે અને ઓબેઝિટી પણ એમાં એક ખૂબ મોટો ભાગ ભજવતી હોય છે.
मैं डॉक्टर मलय पटेल हूँ। मैं वास्कुलर एंडोवास्कुलर सर्जन हूँ और ये जो वास्कुलर सर्जरी की जो स्पेशलिटी है, ये हमारे देश में करीबन उन्नीस सौ तिरानवे से चालू हुई है और धीरे धीरे इसका विकास हुआ है। सबसे जानने वाली बात यह है कि इतना साल हो जाने के बाद भी कई लोगों को, कई मरीजों को मालूम नहीं पड़ता है कि कौन सी स्पेशलिटी में अगर पाँव की नसें में खून की कमी हो जाती है तो कहाँ जाना। इसकी वजह से हम लोग एक अगस्त सिक्स को वैस्कुलर डे करके भी उसकी हम आ, आ, उस दिन को उसका एम्प्यूटेशन को कैसे रोक सके, मैराथन्स, वॉकेथॉन्स उसका आयोजन करते हैं और अवेयरनेस का एक प्रोग्राम करते हैं।
सर, ये जो फंक्शन होने जा रहा है इक्कीस बाईस को, उसमें कौन कौन से डॉक्टर और कहाँ कहाँ से डॉक्टर्स आने वाले हैं और क्या मेन टॉपिक्स ऑफ डिस्कशन है?
ये ये जो कॉन्फ्रेंस हमारा है, इसका सबसे इम्पोर्टेंट चीज़ क्या है कि जैसे जैसे नई नई टेक्नोलॉजीज आती है तो उसका कोई ना कोई कॉम्प्लिकेशन ज़रूर होता है। वो कॉम्प्लिकेशन को किस तरीके से तरीके से हम रोक सके या तो अगर होता है तो उसके लिए क्या कर सके, ये हम लोग ओपनली डिस्कस करते हैं। सो इससे क्या होता है कि लॉन्ग टर्म में कोई भी जो ट्रीटमेंट करते हैं, इसकी सेफ्टी बढ़ जाती है। एग्जाम्पल, दुनिया में शायद सेफेस्ट ट्रैवल एविएशन ट्रैवल है। एविएशन ट्रैवल क्यों एविएशन है, सेफ है? क्योंकि हर एक चीज़ जो उनकी जो रेगुलेटरी रेगुलेटरी अथॉरिटी है, उसके साथ में ऑनेस्टली डिस्कस होती है, तभी उसको हम रोक सके हैं। सो हमारे मेडिसिन में भी ये कॉन्फ्रेंसेस में ऑनेस्ट एक डिस्कशन होता है कि भाई, मैंने ऐसे ट्रीटमेंट किया, इसमें ऐसा हुआ, फिर इसको बुलाया, ये किया, इसका कांटेक्ट किया और इससे हम पेशेंट को बचा सके या उसको जो परिस्थिति थी उसको सुधार सके। सो ये ऑनेस्टी एक बहुत इम्पोर्टेंट चीज़ है for safety and long term treatment of our patients.
और कौन कौन से डॉक्टर्स कौन सी कंट्री?
ये वैस्कुलर और एंडोवैस्कुलर सर्जन्स पूरे इंडिया में से आएंगे। ज़्यादातर पॉकेट्स है, जैसे चेन्नई है, बेंगलुरु है, दिल्ली है, मुंबई है। मेजर सिटीज़ में से ये डॉक्टर्स का कंसंट्रेशन है, वो लोग यहाँ आएंगे। हमारी स्पेशलिटी के डॉक्टर्स जगह जगह पे अभी तक नहीं हुए, पर फिर भी जो भी है वो मेजर सिटीज़ में मिल जाता है।